હું રિંકુ, હવે સમાચાર જોઈએ વિસ્તારથી. કેપી ગ્રુપ તેમજ પીપી સવાણી ગ્રુપ દ્વારા શરૂ કરેલ હિન્દુ માટે ચારધામ તેમજ મુસ્લિમ દીકરીઓ માટે ઉમરા જાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ગ્રુપ તેમજ કેપી ગ્રુપ સંગાથે તારીખ 16/6/2025થી 8/7/2025 સુધી નાત જાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ 2025માં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે 15 દિવસની ઉમરા, મક્કા, મદીના, સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છીએ. ચારધામ યાત્રાનો ઉદ્દેશ પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેના સંબંધને વધુ ગાઢ બનાવવા માટેનો છે, જેથી કરી આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકે. આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની જાત્રા મોકલવા માટે doctor Farooq Patel, chairman MD, KP group અને પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની લાગણી દર્શાવતું એક અનોખું ઉદાહરણ આપ્યું છે. સુરતના doctor Farooq Patel, chairman MD, KP group, જે પીપી સવાણી યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉર્જાનૂર સ્કોલરશીપ, મફત ઉચ્ચ શિક્ષણની સેવા આપી રહ્યા છે. તારીખ 16/6/2025થી પ્રારંભ થનારા પવિત્ર ધાર્મિક યાત્રામાં 300થી વધુ બહેનો પ્રયાગરાજ, ત્રિવેણી સંગમ, વારાણસી, છપૈયા અને અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરી કુલ 6 દિવસના રહેવા જમવા સહિતની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉધના સ્ટેશનથી કંકુ તિલક કરી ખુશખુશાલ રવાના કરવામાં આવશે. જે અંતર્ગત તારીખ 13/6/2025 શુક્રવારના રોજ મિતુલ ફાર્મ પ્રાણી સંગ્રહાલયની પાછળ, વરાછા રોડ, સુરત ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટે મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું.
કદાચ ભારતના ઇતિહાસમાં મને એવું લાગે છે કે કેપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપ, અમારી પીપી સવાણીમાં પરણેલી દીકરીઓ 18 વર્ષની જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ હોય છે, ત્યારે આજે કેપી ગ્રુપના ફારૂકભાઈ પીપી સવાણી ગ્રુપ સાથે જોડાઈને હિન્દુ દીકરીઓના મમ્મી અને સાસુ માટે અયોધ્યા, પ્રયાગરાજ, છપૈયા અને વારાણસીની જાત્રા અને મુસ્લિમ દીકરીઓ માટે મક્કા મદીનાની યાત્રા, આ પ્રમાણેનું આયોજન હવે સોમવારથી શરૂ થઈને દોઢ મહિના સુધી આ યાત્રાનો પ્રવાસ નક્કી કરેલો છે.
કેટલા લોકો જવાના છે યાત્રા પ્રવાસે અને લોકોને શું કહેશો?
અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ અને છપૈયાની યાત્રા માટે 300 300 એટલે કે 150 સાસુઓ અને 150 દીકરીઓના મમ્મીઓ અને 36એક જેટલી દીકરી અને જમાઈઓ એ મક્કા મદીના 15 દિવસની યાત્રા છે.
હું doctor Farooq Patel, CMD, KP group.
અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા. એ વિચાર મારો છે જ નહીં, એ વિચાર મહેશભાઈ સવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે. તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે. એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ, તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય. મક્કા મદીના અમે મોકલીએ, એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ. એના માટે આ આજનું આયોજન કર્યું. અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો. એમની ટીમે, અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં 1થી 6 ટૂર જાય છે, જે ચારધામ જશે, પ્રયાગરાજ, અયોધ્યા નગરી. અને એવી જ રીતે આવતા મહિને 16, એટલે કે 8 કપલ અને 16 જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે, જે ખરેખર એક અનેરું અને બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પી.પી. સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું. Thank you very much.
Cameraman Himanshu સાથે હર્ષલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.